ગુજરાત પોલીસની રાજ્ય કક્ષાની ક્રાઇમ કોન્ફરન્સ DGP શ્રી વિકાસ સહાયના અધ્યક્ષસ્થાને યોજાઈ. અમદાવાદ ખાતે DGP વિકાસ સહાયના અધ્યક્ષસ્થાને ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્યના તમામ પોલીસ કમિશનરશ્રીઓ, તમામ રેન્જના વડાશ્રીઓ તેમજ સિનિયર પોલીસ અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. અમદાવાદ શહેરના નવા પોલીસ કમિશનર કચેરી બિલ્ડિંગ ખાતેના કોન્ફરન્સ રૂમમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, ચાર શહેરના પોલીસ કમિશનર અને તમામ રેન્જના આઈજી હાજર રહ્યા હતા અને તેમણે પોતાના શહેર અને તાબા હેઠળના જગ્યાઓમાં ક્રાઇમના આંકડાઓની વિગતવાર ચર્ચા કરી હતી અને તેમાં પણ રાજ્યના પોલીસ વડાના કહેવા પ્રમાણે ક્રાઇમ રેટમાં ઘટાડો નોંધાયો છે, તેમજ કેટલીક મહત્વની બાબતો ઉપર સૂચના પણ આપવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર બાબતમાં હાલ જે પ્રકારના ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે તેમાં સાયબર ક્રાઇમ અને ડ્રગ્સ સંબંધિત ગુનાઓનું પ્રમાણ પણ તપાસવામાં આવ્યું હતું. ત્યારે આગામી સમયમાં પોલીસ અને પબ્લિક વચ્ચે કેવી રીતે અંતર ઘટે અને સામાન્ય વ્યક્તિ કઈ રીતે એક સુરક્ષિત વાતાવરણમાં રહી શકે તે બાબતે પણ આ કોન્ફરન્સમાં ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે કોન્ફરન્સમાં મહત્વના વિષયો અંગે ચર્ચા કરાઈ હતી. ત્યારે અધિકારીઓએ પોતાના કાર્યક્ષેત્રમાં જે કામગીરી કરી છે તેનું વર્ણન કરીને પ્રેઝન્ટેશન આપ્યું હતું. ત્યારે તમામ જિલ્લાના ક્રાઇમના આંકડાનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. ત્યારે શરીર સંબંધી, મિલકત સંબંધી અને અકસ્માત સહિતના ક્રાઇમ અંગે ચર્ચા પણ કરવામાં આવી હતી. ત્યારે સામાન્ય જનતા પોલીસ પર વિશ્વાસ કરે છે તે કેવી રીતે જાળવી રાખવો તેના પર પણ ચિંતા કરીને ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે પોલીસ સ્ટેશનમાં જો કોઈ ફરિયાદ કે અરજી લઈને આવે તો તેને શાંતિથી સાંભળીને તેની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે સત્તાનો ઉપયોગ કરીને લોકોના મનમાં વિશ્વાસ જાળવવા માટે ચર્ચા કરવામાં આવી હતી.
ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનર્સ અને નવ રેન્જ વડાઓની ક્રાઇમ કોન્ફરન્સનું એક આયોજન કરવામાં આવી હતી અને એ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસની લગતી અલગ અલગ વિષયો ઉપર જે કામગીરી થઈ છે એ અંગે ખૂબ ઊંડાણથી ચર્ચા કરવામાં આવ્યું. ખાસ કરીને ક્રાઇમની બાબતમાં જોઈએ તો આજની ક્રાઇમ કોન્ફરન્સમાં દરેક અધિકારીઓ જે લોકો હાજર હતા, પોતાના કાર્યક્ષેત્રમાં ક્રાઇમના જે આંકડાકીય માહિતી છે તે અંગેનું એક પ્રેઝન્ટેશન દરેક અધિકારી તરફથી રજૂ કરવામાં આવ્યું અને ક્રાઇમ રેટનો ઘટાડો કેમ થાય તે અંગે ચર્ચા કરવામાં આવી. આ કોન્ફરન્સ દરમિયાન મેં જોયું કે મોટા ભાગના કાર્યક્ષેત્રમાં જે અધિકારીઓ કામ કરી રહ્યા છે એમાં દરેક હેડમાં ગુનાઓમાં ઘટાડો જોવા મળ્યો છે. એ પછી શરીર સંબંધી ગુનાઓ હોય કે મિલકત સંબંધી ગુનાઓ. પણ આજે કોન્ફરન્સમાં આપણે એક વાતની પણ સહમતિ દરેક અધિકારીઓની હતી કે ગુનાની જે આંકડાકીય માહિતી છે એ તો ખૂબ મહત્ત્વનું છે. ગુનાઓ ઘટે એના માટે પ્રયાસ થાય એ પણ ખૂબ જરૂરી છે. પણ એનાથી કદાચ વધુ મહત્ત્વની બાબત એવી છે કે પોલીસ જે કામગીરી કરી રહી છે અને પોલીસની આ કામગીરીના કારણે આમ જનતામાં પોલીસની કામગીરી બાબતે જે અભિપ્રાય છે, જે મહત્ જે જે એનો મંતવ્ય છે એ વધુ સકારાત્મક થાય. એટલે પોલીસ અને લોકોની વચ્ચેની જે સંબંધ છે, જે સંકલન છે, એમાં ખાસ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવ્યું. અને આ વિષયમાં ગુજરાત પોલીસની જે અલગ અલગ કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે, ત્રણ વાત તમારી ત્રણ અમારી, તેરા તુજકો અર્પણ, એસપીઝ પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણીમાં જાય તો ત્રણ રાત ત્યાં રોકાય, પોલીસ લાઇનની વિઝિટ કરે, એ તમામ બાબતો પણ ચર્ચા કરવામાં આવ્યું કે જેના કારણે પોલીસ અને લોકોની વચ્ચે એક સકારાત્મક એટમોસ્ફિયરનું સર્જન થાય અને આપણે જે કામગીરી કરી રહ્યા છીએ એનાથી લોકોમાં જે સંતોષની ભાવના છે એમાં ઉત્તરોત્તર સુધારો થાય એના માટે આપણે તમામ પ્રયત્નશીલ છીએ. આપણે જાણીએ છીએ કે ગુના અટકાવવાની સાથે સાથે પોલીસના લોકો સાથેનું વ્યવહાર એ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. એટલે આ બાબતે પણ આજરોજ ચર્ચા કરવામાં આવ્યું. એની સાથે સાથે જે મુખ્ય વિષયો છે, દાખલા તરીકે મહિલા સુરક્ષા, બાળકોની સુરક્ષા, સાયબર ક્રાઇમ, તે અંગે પણ ખૂબ ઊંડાણથી ચર્ચા કરવામાં આવ્યું. અને આ પ્રકારની ક્રાઇમ કોન્ફરન્સ આપણે હવે દર મહિને રાખીએ છીએ. આ ક્રાઇમ કોન્ફરન્સ આજે અમદાવાદ શહેરની નવી સીપી ઓફિસ જે બની રહ્યું છે એના કોન્ફરન્સ હોલમાં રાખવામાં આવ્યું છે. અને આ કોન્ફરન્સ પછી જે સિનિયર અધિકારીઓ છે એ લોકોને આ નવી જે સીપી ઓફિસ બની રહ્યા છે એના વિઝિટમાં આપણે લઈ જવાના છીએ, જેથી કરીને આ લોકોના કોઈ ફીડબેક હોય કે અભિપ્રાય હોય તો એને અભિપ્રાય અને ફીડબેકને ધ્યાને લઈ કદાચ કોઈ નાના મોટા સુધારો કરવાનું થાય સીપી ઓફિસમાં તો એ પણ કરી શકાય. ધન્યવાદ.